જય રામાપીર, જય સોમનાથ. તો આજે અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ ભાઈને છે ને ચેલેન્જ વીડિયો રાખવાનો છે અને બીજા ભાઈ છે. તો હાલો, વિડીયોમાં બને રહો, એને મળીએ અને આપણે ચેલેન્જ વીડિયો રાખવાનો છે સીપડાનો, અને કોણ જાજુ ખાઈ શકે એ આપણે વિડીયોમાં જોઈએ. તો મિત્રો, હવે પૂગી ગયા છે એ ભાઈને. તો જઈએ આ ભાઈ, તો આ ભાઈને રાખવાની છે અને બીજા આ ભાઈને છે.
તો આ ભાઈને ને મારે ચેલેન્જનો વીડિયો છે, તો કોણ જીતે તો આપણે ચેલેન્જ જોવું, પણ જીતવાનો તો હું જ છે.
જીતવાનો હું જ છે, ખાન બાબા.
તો મિત્રો, સીપડું જડી ગયું છે. તો અહીંયા છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ તમે જોઈ શકો છો. આ તો કેમ ના
આ તો લગભગ તો આવા તો બે હું જ ખાઈ જાય. આ ભાઈનું તો કઈ ન, આપણે જોઈ લઈએ.
500 ગાઈસ ગાઈસ, હું આ. હાલો મિત્રો, તો એક સીપડો તો મળી ગયો છે, હવે બીજો સીપડો ગોતીએ પછી આપણે છેલ્લે એ આ બાપા મળી ગયો.
અહીંયા જરો, અહીંયા જરો એક સીપડું. તો આ બે હવે તો નહીં થાય, તો આપણે હજી બે વેલા છે, તો આપણે બે સીપડા નાથી જડી જાય તો આપણે જોતા આવીએ.
હા, જોઈએ ના હોય તો પછી હાલો જોઈએ.
હાલો, પછી આપણે ચેલેન્જ વીડિયો કરીએ, ચેલેન્જમાં કોણ જીતે તો હાલો આપણે જોઈએ હવે.
જરાક કોમેન્ટ કરજો કોણ જીતે. હાલો તો હવે જોઈએ.
તો હાલો હવે જઈએ આપણે.
ફાઇનલ મિત્રો, તો આપણે વા ચેલેન્જ કરવાનો છે સીપડાનો, તો હાલો આપણે જઈએ હવે. મિત્રો, તો હાલો આપણે ઘરે પૂગી ગયા છે નવા મકાન, એમાં આપણે જોઈએ કે કયા કયા સીપડા છે, આપણે જોઈએ. એ ગાઈસ, ગાઈસ, બે સીપડા ગાઈસ, આમ જો ગાઈસ, ગાઈસ, આ એક આપણે તોડ લઈએ. ગાઈસ, મારે તું મૂકી દઈશ, કેમ કે હું થોડુંક દુબળી છું ને.
હાલો, તો હવે મિત્રો ચેલેન્જ વીડિયો શરૂ કરી દઈએ.
હાલો,
પહેલાં સીપડાને કટિંગ કરી નાખીએ.
તો મિત્રો, કટિંગ કરી નાખીએ અને આ બે ભાણા છે, બેમાં હેરખું મોરી નાખી દઈએ, તો પછી કોણ જીતે. તો હાલો હવે આપણે મોરવા માંડી જઈએ. હાલો મિત્રો, પેલા સીભડા મોરી નાખું, પછી આપણે ચેલેન્જ વીડિયો ચાલુ કરી દઈએ. તો આપણે જીતી તો આપણે જાહું, પણ આ ભાઈનું તો કંઈ નક્કી નથી.
કાં કે નથી?
તો હાલો મિત્રો, સીભડાનું કટિંગ થઈ ગયું છે, તો હવે આપણે ચેલેન્જ વીડિયો ચાલુ કરી દઈએ. તો હું 3 ગણું એટલે તારે ચાલુ કરી દેવાનું છે.
ઓકે.
1 2 3.
નક્કી ભાઈ તું હારવાનો છે, તારું મોઢું જ નહીં લાગે. બાકી જીતવાનું તો છે. બીજું થાય મારે. હેરકું સાઈઝ હો ભાઈ, વાયુ કરી જાય.
હાલો મિત્રો, સીબડા ખાવાનું.
તો મિત્રો, અમે સીભડા બે ખાઈ રહ્યા છે. જીતવાનું તો હું જ છે.
બાપાને ધોરે ખાય ને.
એમ થોડો હવે આડી એ તો છેલ્લે જોવે હે કોણ જીતે ભાઈ.
કોમેન્ટ કરી દેજો કોણ જીતે.
એ તો કરશે કોમેન્ટ કોણ જીતે. ભાઈ, ધીરે ધીરે મારી વાત જોઈ કાંઈ આગળ નહીં જતો.
આમાં કઈ જોયું.
હું જીતો તો ચિંતા કરી મને.
હાલો મિત્રો, હું તો હારી ગયો.
તો મિત્રો, હું તો જીતી ગયો ફાઇનલી, કેમ કે એના કરતાં મારે તો મિત્રો ઓછું છે, મારે દોઢ જ ઓલું શીર છે ને આ ભાઈને તો હજી અડધું ભાણું ભીરું. તો કોણ જીતે ભાઈ? મિત્રો, આપણે સીભડામાં તો ફાઇનલી આપણે જીતી ગયા છે. તો કાલે આપણે બીજો ચેલેન્જ કરીશું. તો આપણે છે ને એમાં તો આપણું કંઈ નક્કી નથી, એમાં તો આ ભાઈ હું કરે. તો આ સીભડામાં તો હું જીતી ગયો, કેમ કે સીભડા હું વધારે ખાવી, એના કરતાં મોટો છે ને થોડો.
મિત્રો, ઓલી કે તે સોડાની ચેલેન્જ કરશું.
તો મિત્રો, આ ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવો બીજો ચેલેન્જ વિડીયો અમે લાવીએ. તો આ ભાઈ હારી ગયા છે ને આ ભાઈ જીતી ગયા છે. તો આ ભાઈને તો સીપડા બહુ ખાય એટલે એ ભાઈ જીતી ગયા હતા. તો બીજી વખતે આપણે બીજો ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
બસ સોડાનો બીજો ચેલેન્જ કરીએ કે ન કરીએ, જરા કોમેન્ટ કરજો.
એ પણ